પુરસોત્તમ રૂપાલા નો વિવાદ યથાવત, દિયોદર નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. શ્રી રાજપૂત કરણી સેના દિયોદર તેમજ મહાકાલ સેના દિયોદર દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, જેમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભામાં ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. રૂપાલા દ્વારા રાજપૂત સમાજની લાગણી દુભાય તેવું વિવાદાસ્પદ નિવેદન કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એક જ માંગ ઉઠી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર નાયબ કલેક્ટરને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દિયોદર તેમજ શ્રી રાજપૂત કરણી સેના દિયોદર અને મહાકાલ સેના દિયોદર અને જાગીરદાર સમાજ બનાસકાંઠા દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર લોકસભાના ઉમેદવાર અને તેમજ પૂર્વ મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ તેમજ રજવાડા વિશે વિવાદાસ્પદ નિવેદન કરી સમાજ વિશે બોલતા રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેનાથી સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાયેલ છે. અખંડ ભારતના નિર્માણ માટે ક્ષત્રિય રાજપૂત સમાજ પોતાની સ્વતંત્ર રિયાસતો અર્પણ કરેલી છે અને ક્ષત્રિય રાજપૂત સમાજના દેશની અખંડતા માટે બલિદાનો આપેલા છે. ભૂતકાળ જ તેનો સાક્ષી છે અને રાજપૂતોની અસ્મિતાનો સોનેરી પાને અને રાજપૂતાના બલિદાનો સોનેરી અક્ષરે કંડારી છે. તેમ છતાં એક સમાજને સારું લગાડવા તેમજ ચૂંટણીમાં મત મેળવવા નજીવા સ્વાર્થ માટે ક્ષત્રિય રાજપૂત સમાજને ટાર્ગેટ બનાવીને બિનજવાબદાર રીતે નિવેદન કરેલ છે, તે સમગ્ર સમાજ માટે નિંદનીય અને દુઃખ જ છે. રાજપૂત સમાજ આ ઘટનાને સખત શબ્દોમાં આગામી સમયમાં પરસોત્તમની સામે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ થાય અને મોવડી મંડળ દ્વારા તેમની સભ્યપદ રદ કરે તેવી રાજપૂત સમાજમાં ઉગ્ર માંગ જોવા મળી રહી છે. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.
અમારો ક્ષત્રિય સમાજનો એક જ વિરોધ છે રૂપાલાથી, બીજા કોઈથી અમારો વિરોધ નથી. અને એની ટિકિટ રદ કરે એ અમારી માંગણી છે. અને જો એ ટિકિટ રદ નહીં કરી તો એના માટે આખા ભારતભરમાં એમને ભોગવવાનો વારો આવશે, આખા ભાજપને. અમારે મોદી સાહેબથી કોઈ વિરોધ નથી, કોઈ અમારે કોઈ ગન્યાતી અન્યાતી કોઈ જ નથી વિરોધ. અમારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અમારા ક્ષત્રિય સમાજ માટે. એણે જો અંગ્રેજો વિશે બોલ્યો હોય તો એને અમે કહેવા માંગા છે કે તને અમે પડકારવા તૈયાર છો અમે ક્ષત્રિય સમાજ.
આ આવેદનપત્ર રૂપાલાજીએ જે વિરોધ અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ખરાબ અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના લીધે પૂરા રાજપૂત ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ છે. જ્યાં સુધી ભાજપ આ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી પૂરા ભારતભરની અંદર અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને ભાજપને એક પણ સીટ જીતવા નહીં દઈએ જ્યાં સુધી આરઆઈ ભાજપ ટિકિટ રૂપાલાની રદ નહીં કરે ત્યાં સુધી. બીજા કોઈ બી ઉમેદવારોને એ એ જગ્યાએથી લડાવવા માટે મોકલી શકે છે. અમે ભાજપનો ત્યાં સમર્થન કરશું. જો રૂપાલાને ટિકિટ ત્યાંથી મળી તો ઉગ્રથી ઉગ્ર એમનો વિરોધ થશે.